અમદાવાદ ખાતે જન સહાયક ટ્રસ્ટ સંચાલિત હીરામણી આરોગ્ય ધામનું લોકાર્પણ કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ સાંસદ પરિમલ નથવાણીના વરદ હસ્તે તકતીનું અનાવરણ તેમજ દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. આ હીરામણી આરોગ્ય ધામમાં ખૂબ જ રાહત દરે સારવાર કરવામાં આવે છે અને 14 ડાયાલિસિસ મશીન દ્વારા દરરોજ 28 દર્દીને ડાયાલિસિસ કરાવવામાં આવશે. આ સંસ્થાના મુખ્ય વડા રાજ્યસભાના સાંસદ નરહરિ અમીન દ્વારા 150થી વધારે દિવ્યાંગ બાળકોને હિયરિંગ એડ ડિવાઇસ કીટ આપવામાં આવી હતી. આ સમગ્ર પ્રસંગે સફળતાપૂર્વક બનાવવા માટે ટ્રસ્ટના પ્રમુખ નરહરિભાઈ અમીન, ઉપપ્રમુખ નીતાબેન અમીન, વરુણભાઈ અમીન, સેક્રેટરી આરસી પટેલ વગેરે તમામ સભ્યોએ કાર્યક્રમમાં સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું.